આ આખું જે crime, આ ઓર્ગેનાઇઝ crime જ છે અને આ પૈસા પડાવવાના અ, ભાગરૂપે જ આ આખું કાવતરું આ અ, કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે. અને અ, એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અ, અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે. અ, તેથી આ ઓર્ગેનાઇઝ crime જ છે. અ, આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બને છે એ ત- હજી તપાસનો વિષય છે. અ, પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી. આ આખું જે crime, આ ઓર્ગેનાઇઝ crime જ છે અને આ પૈસા પડાવવાના અ, ભાગરૂપે જ આ આખું કાવતરું આ અ, કરવામાં આવ્યું એ સ્પષ્ટપણે આમાં દેખાઈ રહેલું છે. અને અ, એક બે વખત કોઈ જગ્યાએ કોઈ મનમેળ ના થયો હોય અને મેરેજ તૂટ્યા હોય એ અલગ વસ્તુ છે, પણ અઢાર અઢાર મેરેજ જે કરવામાં આવેલા છે અને પોતાના ખોટા ડોક્યુમેન્ટ પણ આપવામાં આવેલા છે અ, અને ખોટી ઓળખ પણ ઘણી જગ્યાએ આપવામાં આવેલી છે. અ, તેથી આ ઓર્ગેનાઇઝ crime જ છે. અ, આ પ્રાથમિક વિગતો છે, એ ક્યાં બને છે એ ત- હજી તપાસનો વિષય છે. અ, પ્રાથમિક જે વિગતો મળેલી છે એ એની માહિતી.